અને સ્ટેજથી અહીંયાની બાજુ તમે જોઈ શકો છો કે એવડો મોટો વિસ્તાર આ સભા માટે કરી અને કોઈ પણ એવા કાર્યક્રમ હોય તો એ કાર્યક્રમ અહીંયા કરી શકે. સારી રીતે લોકોની બેઠક વ્યવસ્થાનું આયોજન પણ કરી શકે. હું ઊભો છું અહીંયા, સ્ટેજ પર ઊભો છું.
Indestructible. Yeah, you make
સૂચનાઓ પ્રમાણે અમલવારી પણ થાય છે કે ભાઈ, આ બગીચાની માલિકી કેશોદ નગરપાલિકાની, બગીચામાં સામાજિક, ધાર્મિક અને બેસણા જેવા પ્રસંગોની કરવાની મનાઈ છે. બગીચામાં મુલાકાતનો સમય સવારે 5થી 12 સુધી અને સાંજે 3:30થી 11 સુધી રહેશે. રસ્તો જોયો કેટલો ચોખ્ખો હતો, લાઇટો જોઈ, સાથે સીસીટીવી કેમેરાથી સુસજ્જ એવો વિસ્તાર જોયો. પરંતુ હવે આપણે જે garden. Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં આપ સૌનું. આશા રાખું છું આપ સૌ મજામાં હશો, ખુશ હશો, પરિવાર સાથે હશો. મિત્રો, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા એટલે કે નગરપાલિકા, પરંતુ નગર નિગમની જે પ્રાથમિક જરૂરિયાતો છે, જેમાં સાફ સફાઈ છે, શિક્ષા છે, સ્વાસ્થ્ય છે, ક્રીડાંગણો છે, મનોરંજનની વસ્તુઓ છે, બાગ બગીચાઓ છે, આવી બધી તમામ વસ્તુઓને ધ્યાનમાં રાખીને નગરપાલિકા જે છે એ પોતાનું કાર્ય કરતી હોય છે. પરંતુ આજની તારીખમાં હું આવ્યો છું કેશોદ. ઘણી બધી મારે વાતો કરવી છે તમારી સાથે, ઘણી બધી બાબતો તમને જણાવવી પણ છે, પરંતુ હું અહીંયા કેશોદ આવ્યો છું એના માટે કરીને કે ચાલો સૌથી પહેલાં તો હું તમને કેશોદનો જે બગીચો છે, જે garden છે, જે લોકો શાંતિથી એક કલાક બેસી શકે, નિરાંતનો શ્વાસ લઈ શકે, સવારથી માંડીને સાંજ સુધી પોતપોતાના કાર્યમાં જોડાયેલા હોય અને ત્યાર પછી એવો નિશાસો નાખે કે ચાલો ક્યાંક એવા સ્થળ પર જઈને આપણે બેસીએ, તો એ હોય છે કે નગરપાલિકાની હદમાં આવતું એક મસ્ત મજાનું એવું garden. બાળકો રવિવારની દરમિયાન એવું થતું હોય કે પપ્પા ચાલો, મમ્મી ચાલો, કે આપણે ક્યાંક જઈએ, પરંતુ એના માટે કરીને એક સારી એવી નગર નિગમની સુવિધામાં, મનોરંજનની સુવિધામાં હોય છે એ બાગ બગીચા અને garden. તો આજ સૌથી પહેલાં તો આપણે આ કેશોદનું જે garden છે એ ગાર્ડનની હું તમને મુલાકાત કરાવડાવું, ત્યાંની જે સુવિધાઓ છે એ તમને બતાવડાવું અને ત્યાર પછી ઘણી બધી બાબતો છે એ તમને જણાવું. મિત્રો, તો આ બહારથી જે છે એ કેશોદ જે garden છે, જે કેશોદ બાગ બગીચો છે, એની બાઉન્ડ્રી છે. અહીંયાથી પંડિત દીનદયાલ ઉપાધ્યાય ઉદ્યાન કેશોદ નગરપાલિકા, આથી એમનો એક એન્ટ્રી ગેટ છે. અહીંયાથી આપણે એન્ટર થવાય છે. અલગ અલગ વિભાગો રાખેલા છે, સારો એવો પથ બનાવેલો છે, ચારેય બાજુ ઝાડવા લાગેલા છે, જ્યારે વૃદ્ધોને બેસવા માટેની સિટિંગ વ્યવસ્થા પણ સારી એવી લગાવેલી છે. હવે મિત્રો, જેવા આપણે એન્ટર થશું ને એટલે અહીંયા કેશોદ નગરપાલિકા સરકારશ્રીની સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત આગવી ઓળખ ઘટક હેઠળ વર્ષ 2017-18ની ગ્રાન્ટમાંથી પંડિત દીનદયાલ ઉપાધ્યાય ઉદ્યાનના રૂપિયા 334.50 લાખના કામનું શ્રી મનસુખભાઈ માંડવિયા અને માનનીય મંત્રી શ્રી ભારત સરકારના માર્ગદર્શન હેઠળ લોકાર્પણ થયું શ્રી દેવાભાઈ માલમ, માનનીય ધારાસભ્ય શ્રી 88 કેશોદ વિધાનસભા મત વિસ્તારના વરદ હસ્તે મેહુલભાઈ ગોંડલિયા, પ્રમુખ કેશોદ નગરપાલિકા અને Shri Mukesh M Vaghela, chief officer Keshod નગરપાલિકા. વિક્રમ સંવત 2081 ફાગણ સુદ 10 દશમ રવિવાર તારીખ 9/3/2025. આ એક તમને બોર્ડ જોવા મળશે. અહીંયા આપણને સિક્યુરિટી ગાર્ડ જોવા મળશે કે જે એકદમ સ્ટ્રિક્ટલી સૂચનાઓ સાથે જે કોઈ પણ આની અંદર ગાર્ડનમાં, બાગ બગીચામાં ફરવા માટે અથવા તો પોતાની શાંતિ મેળવવા માટે આવે છે તો એ લોકોને અહીંયા સ્ટ્રિક્ટલી આ જે ચોકીદાર બાપા છે, શું નામ છે બાપા આપનું?
પીડી ધાના.
પીડી ધાનાભાઈ. અને તમારું? રામાણીભાઈ. અચ્છા, આ બંને કાકા અહીંયા હોય છે. તમે સવારથી લઈને
8થી સાંજના 8.
સવારના 8 થી સાંજના 8 વાગ્યા સુધી અહીંયા.
હા, બપોરે 12 વાગે બંધ થઈ જાય, 4 વાગે ખુલે.
સવારના ક્યારે ખુલે છે?
8 વાગે. ના, એ તો ખુલ્લું જ હોય.
8 વાગ્યા. સવારના ખુલી જ ગયું હોય. ઓકે, આ ફૂલ ડે.
હા, અમારે 4 વાગ્યાથી 12 વાગ્યા સુધી, પછી સાંજે 4 વાગ્યાથી સાંજના 11:30 વાગ્યા સુધી.
હા, એમ 11:30 વાગ્યા સુધી ખુલ્લું હોય છે. મિત્રો, આ બંને જે ચોકીદાર બાપા છે, કાકા છે, આ બંને અહીંયા કન્ટિન્યુઅસલી એમની સેવા આપે છે. હવે આપણે અહીંયાથી શરૂઆત કરીએ અને ત્યાર પછી આખું જે garden છે એ garden હું તમને બતાવું, જે એમ કહેવાય છે કે 12 વીઘાની અંદર ફેલાયેલું છે. ચાલો તો આગળ જઈએ. મિત્રો, આ રસ્તો છે આમની બાજુ જવા માટે કરી. એક બાજુ જ્યાં બાઉન્ડ્રી પડે છે એ બાઉન્ડ્રીના એક્ઝેક્ટ આ વિસ્તારની અંદર, એટલે કે એમ કહી શકાય કે 15 થી 20 ફૂટના ગાળામાં ઝાડવા લગાવેલા છે શોભા માટે કરીને. સારા એવા ફાઇકસને એ મોટા થશે એટલે સારું એવું કહેવાય ને કે ફોસ્ટેલ પામને મોટા થશે ત્યારે ખરેખર આનો નજારો અદ્ભુત હશે. આ પાણીનો ટાંકો અહીંયા લાગેલો છે, જો કે બહુ પહેલાથી છે અને ત્યાર પછી એવો પ્લાન બન્યો હોય છે કે આપણે આ વિસ્તારની અંદર garden બનાવવું છે, એટલે જેથી કરી અને આ જે ટાંકો છે એ અત્યારે અહીંયા અને ટાંકાની આસપાસ અહીંયા પણ આ બાઉન્ડ્રી આ રીતે મારી દીધેલી છે.
I've got the world on top of me, weighing down so heavily.
મિત્રો, ને રસ્તાની એક્ઝેક્ટ બાજુમાં લાઇટિંગના પોલ પણ લગાવેલા છે ચારે બાજુ, આ તમે જોઈ શકો છો. અને જે બગીચો છે આખો, એટલે કે garden જે છે એ સીસીટીવી કેમેરાની દેખરેખ હેઠળ છે. દરેક પોલ પર 4-5 પોલ મૂકી અને સીસીટીવી કેમેરા લગાવેલા છે. અહીંયાની બાજુ આ રીતે બાળકોને રમત ગમત માટેનો એક અલગ વિભાગ આપ્યો છે અને ત્યાંની બાજુ આપણે ઓપન એક જીમ આપેલું છે. કેમ છો દાદા, મજામાં? હવે અહીંયા મિત્રો હું તમને અંદર જઈ અને બતાવું કે કઈ કઈ બાળકો માટે રાઇડ્સ રાખેલી છે. મિત્રો, garden હોય, બાગ બગીચો હોય અને બાળકોને રમવા માટે રાઇડ્સ ન હોય તો એ બગીચો અધૂરો કહેવાય.
અહીંયા કેશોદના ગાર્ડનની જે વ્યવસ્થા છે ખરેખર અદ્ભુત છે. અહીંયા તમે જોઈ શકો છો કે એક અલગ વિભાગ જ રાખેલો છે. એની અંદર અલગ અલગ પ્રકારની રાઇડ્સ છે, લસરપટ્ટા છે. બાળકોને અહીંયા સારા એવા મસ્ત મજાના, એમ કહી શકાય ને, બાળકો બેસી શકે એવા ઝૂલા છે. એમ તમે સમજી શકો છો મારો મતલબ હું શું કહેવા માંગુ છું. ત્યાર પછી બાજુની અહીંયા સાઈડની બાજુ બેન્ચીસો રાખેલી છે બેસવા માટે કરીને. અને અહીંયા પણ સ્પેશિયલી એક ગાર્ડ મૂકેલા છે, જેથી કરીને બાળકોને ક્યાંય કોઈ પ્રકારની હાનિ ન થાય, અથવા તો માની લો કે પેરેન્ટ્સથી થોડુંક વિખૂટું પડ્યો છે તો એ જે ગાર્ડ છે એ સારી રીતે એની સાર સંભાળ રાખી શકે અને સાચવી શકે. ત્યાર પછી ત્યાંની બાજુ છે એ એક ઓપન જીમ આપેલું છે. અમને આમની બાજુ છે એ ઇન્ડોર જીમ છે, એ પ્રાઇવેટ જીમ છે. અને ત્યાર પછી બાજુમાં એક સ્કેટિંગ માટે કરીને પણ એક જગ્યા ફાળવેલી છે. અહીંયા સ્કેટિંગ માટે વ્યવસ્થા કરી છે કે જે બાળકો છે જેને સ્કેટિંગ કરવું છે એ અહીંયા આવીને મસ્ત મજાનું એવું સ્કેટિંગ કરી શકે છે. એના માટે કરીને એ લોકોએ અહીંયા આ ગાર્ડનની અંદર જ, બગીચાની અંદર જ એક એવી વ્યવસ્થા કરી છે. બેટા, આ ફ્રીમાં છે, ચાર્જ લાગે છે અહીંયા? તમે ફ્રીમાં જ છે ને, કોઈ ચાર્જ નથી આપવો પડતો ને? આ જે છે એ નગરપાલિકા હસ્તક છે ફ્રીમાં, પરંતુ જે ઇન્ડોર જીમ છે, જે અહીંયા દેખાય છે ઇન્ડોર જીમ, એ જે છે એ પ્રાઇવેટ. ને મિત્રો, આ બાજુ અહીંયાના ભાગમાં એક ઓપન જીમ આપેલું છે કે અહીંયાથી ચાલવા માટે આવે છે અથવા તો એન્જોયમેન્ટ માટે આવે છે, તો જે વૃદ્ધો છે એના માટે કરીને લાભદાયક છે. જો કે તમામ જે કોઈ વસ્તુઓ છે એની સાચવણ કરવી પણ આપણી પોતાની ફરજમાં આવે છે, કેમ કે આ જે કંઈ પણ લાગેલું છે તમામ વસ્તુઓ એ આપણા માટે કરીને લગાવેલું છે. એટલે અહીંયા અલગ અલગ પ્રકારની મશીનરી લાગેલી છે કે ભાઈ પુશઅપ છે, પુલઅપ્સ છે, ત્યાર પછી શોલ્ડર માટે છે, લેગ માટે કરીને છે, વિંગ્સ માટે કરીને છે. આ તમામ પ્રકારની જે મશીનરીઓ છે આ મશીનરીઓ અહીંયા લગાવેલી છે. એટલે કે એક અલગ વિભાગ એક જીમ માટે કરીને, એટલે કે ઓપન જીમ રાખેલું છે.
Gonna fall eventually. There's no defying gravity. But you make me feel.
બે વિભાગ છે, એટલે કે રમતગમત વિભાગ અને ઓપન જે જીમ છે તે. અને ત્યાર પછી આપણે આગળ વધીએ. આજુબાજુમાં બધાયમાં આપણે અંદર જઈએ તો કહેવાય ને કે મન પ્રફુલ્લિત થઈ જાય. આપણાને એવું થાય કે બસ થોડી વાર માટે નહીં પણ વધુ સમય માટે આપણે બેસા રહીએ, આપણો ક્યાંક થાક ઉતરે, સારા એવા વિચારો પણ આપણે લઈ શકીએ એવી જગ્યાએ, એવા સ્થળ ઉપર બેસીએ કે જ્યાં આપણને બેસવું ગમે. એટલે અહીંયા તમે આ ચારેય બાજુ એવું ડેકોરેશન જોઈ શકો છો. આ અહીંયા આ નગરપાલિકાએ આ રીતે લગાવેલું છે. મિત્રો, ત્યાંથી અમે આવ્યા ને અહીંયા બહુ મોટું એવું પાણીનો ફુવારો લાગેલો છે. અહીંયા છે એ ઇન્ડોર જીમ છે.
મળતી માહિતી મુજબની તમને વાત કરી દઉં કે નગરપાલિકાના જે garden વિસ્તારની અંદર ઇન્ડોર જીમ જે લગાવેલું છે એ જીમનું યરલી 1,10,000, અમારા ભાઈ સાથે વાત થઈ, એમણે કહ્યું કે યરલી 1,10,000 આપણે નગરપાલિકાને એમનું ભાડું ચૂકવીએ છીએ. બહુ સારી વાત છે કે જેનાથી નગરપાલિકા એ શહેરી વિકાસના કામોમાં આ નાણાંનો ઉપયોગ કરી શકે. ખરેખર બહુ મસ્ત મજાનો કોન્સેપ્ટ પણ છે, કેમ કે નગરપાલિકા પાસે ભંડોળ હશે તો સારી રીતે એ શહેરી વિકાસ કરી શકશે. જે ગ્રાન્ટ આવે છે શહેરના ઉપયોગ માટે કરીને. અને અહીંયા ફુવારા લાગેલા છે. મેં એક ભાઈને મોકલેલો છે, કારણ કે અત્યારે સમય થઈ ગયો છે લગભગ 6:30ની આસપાસ. કાકાએ કીધું કે ફુવારા બંધ છે અમુક કારણોસર, પરંતુ જોઈએ ચાલુ થાય છે કે કેમ, તો આવ્યા જ છે, તો એ પણ હું તમને બતાવતો ચાલુ. જુઓ, બહુ વિશાળ રેન્જની અંદર આ ફુવારો લગાવેલો છે અહીંયા, અને ત્યાં આજુબાજુમાં અહીંયા આ બેન્ચીસો રાખેલી છે બેસવા માટે. આખા ગાર્ડનની અંદર દરેક જગ્યાએ આપણે ગયા ને જ્યાં જ્યાં જોયું ને ત્યાં તમામ જગ્યાએ આ બેન્ચીસો લાગેલી છે. મિત્રો, અમારે આજીજીને માન આપી અને અહીંયા આ લોકોએ આ ફુવારો ચાલુ કર્યો છે. તમે જોઈ શકો છો ચારે બાજુથી. કદાચ બની શકે કે તમને માત્ર જે છાંટા પડે છે ને એ જ દેખાય છે, પરંતુ આ નજારો પણ અદ્ભુત છે. રાત્રિ દરમિયાન આમાં લાઇટ ચાલે છે કે કેમ ખ્યાલ છે કે રાત્રિ દરમિયાન લાઇટ ચાલે છે ને આની અંદર?
Feel indestructible, indestructible. Yeah, you make me feel it's not impossible.
આ જે ગ્લાસ લાગેલા છે એ ગ્લાસની નીચેની બાજુથી લાઇટનો એવો પ્રકાશ પડે છે અને ઉપરથી જ્યારે પાણીના ફુવારા આવતા હોય ત્યારે એ ખરેખર જોવા લાયક હોય છે. પરંતુ અમુક કારણોસર વરસાદી માહોલના લીધે વાયરિંગ છે એ ફોલ્ટ થયો છે, એના લીધે કરી અને આ જે કાચની નીચેની જે લાઇટો લાગેલી છે એ બધી જ લાઇટો બંધ છે. જ્યારે ચાલુ થશે જે તે સમયમાં વહેલી તકે, ત્યાર પછી આપણે ટ્રાય કરીશું. હવે બંધ કરાવી દે, વાંધો નહીં, હવે બંધ કરાવી દે, ચાલશે. આ જે ફુવારાનું પાણી છે એ પાણી આ તળાવમાં જાય છે. અત્યારે નાળું બંધ છે, જેથી કરીને તળાવમાં પાણી જતું નથી, એટલા માટે કરીને ફુવારો બંધ રાખ્યો છે, નહીતર તો સતત ને સખત ચાલુ હોય છે. અહીંયા તમે જોઈ શકો છો આ તળાવ બનાવેલું છે આ રીતે, એની ઉપર હંસ છે, સારસ બગલા છે, પ્લસ બતક છે.
અને એક વખત એક નજરમાં જોઈએ ને તો ખરેખર ખૂબ જ મજા પડે. અને બાળકોને તો આવું જોવું ખૂબ જ ગમતું હોય કે ચાલો ચાલો આપણે જઈએ ગાર્ડનની અંદર. પરંતુ કહેવાય ને કે જ્યાં છે ત્યાં લાહવો લઈ શકે છે, જ્યાં નથી ત્યાં લાહવો લેવો અઘરો હોય છે. કેશોદ નગરપાલિકાને ખરેખર ધન્ય છે કે એવડા મોટા વિસ્તારની અંદર આવો મસ્ત મજાનો એવો બગીચો તૈયાર કર્યો, જેથી કરીને કેશોદના જે લોકો છે, એવન બહારના લોકો પણ, એવન જે માંગરોળથી પણ અહીંયા સુધી આવે છે. ઘણા ભાઈઓ સાથે મારી મુલાકાતથી 25 કિલોમીટરનું અંતર કાપી અને અહીંયા આ ગાર્ડનમાં આવે છે. આવવાની જરૂરિયાત શા માટે ઊભી થાય છે? કારણ કે ત્યાં એવી સુવિધા નથી એટલા માટે કરી અને એ લોકોને અહીંયા કેશોદ સુધી બાળકોના આનંદ માટે કરી અને અહીંયા આવવું પડે છે. હજી ઘણો બધો વિસ્તાર બાકી છે, ચાલો તમને બતાવું. આ તળાવ, અહીંયા ફુવારો અને અહીંયા આ બેસવા માટે કરી અને એક અલગ પોર્શન રાખેલું છે કે માની લો કે આખી ફેમિલી આવે છે અને એ લોકોને કંઈક નાસ્તો પાણી કરવો છે તો અહીંયા ફેમિલી બેસી ને સારી રીતે નાસ્તો પાણી કરી શકે. આગળની બાજુ એટલે કે ત્યાંની બાજુ પણ એ રીતે એક અલગ વિસ્તાર ફાળવેલો છે. આમની બાજુ છે એ ઓપન સભાખંડ રાખેલું છે અને ત્યાં પણ એક વિસ્તાર એવો છે કે જ્યાં આ રીતે બેસવા માટે કરીને અલગ જગ્યા ફાળવેલી છે. મિત્રો, આખે આખો રસ્તો છે, જ્યાં જ્યાં વળાંક આવે છે, ટર્ન આવે છે, ત્યાં આ રીતે આગળ આપણે જોયું કે સાબર, હરણ, અહીંયા ચિમ્પાન્ઝી, અહીંયા હાથી અને જે ઓટો છે એ ઓટા ઉપર સળિયા રાખેલા છે, જેથી કરીને કોઈ બેસે નહીં અને એ જે એટલો વિસ્તાર છે એ વિસ્તાર ખરાબ ન થાય અથવા તો બીજી કોઈ પણ રીતે એ ખરાબ ન થાય, જેથી કરીને અહીંયા આ પ્રકારે સળિયાઓ મૂકેલા છે. આગળની બાજુ પણ જ્યાં આ રીતે અહીંયા બેસવાનું એક આપણને વ્યવસ્થા ફાળવેલી છે, તેવી જ રીતે અહીંયા બીજી એક વ્યવસ્થા પણ એટલો જ વિસ્તાર બેસવા માટેનો ફાળવેલો છે કે પરિવાર સાથે જ્યારે કોઈ આવે છે, સપોઝ એ લોકોને એવું મન થાય છે કે ચાલો ભાઈ આપણે નાસ્તો પાણી સાથે લઈને જઈએ. અમે નાના હતા ને ત્યારે જતા આવી રીતે કે ભાઈ મજા મજા પડતી, બેઠા હોય બધા પરિવારની સાથે, એની અંદર આપણે ક્યારેક ભૂંગળા બટેટા અને પૌહા અને મોજ પડી જાય ને. પરંતુ અહીંયા પણ આ લોકોએ હવે આ જે લોનનો વિસ્તાર પાથરેલો છે ને એ થોડો ઢોળાવવાળો પાથરેલો છે, જેથી કરીને બેસવાની પણ મજા આવે. વચ્ચે જે છે ચારેય બાજુ રંગબેરંગી ફૂલો લગાવેલા છે. અને બીજી એક વસ્તુ મેં ખાસ નોટિસ કરી આની અંદર, જો અહીંયા પણ આ રીતે વળાંક પડે છે તો ત્યાં સિંહ, અહીંયા વાઘ. આ બીજો એક જે સભાખંડ છે ત્યાં આપણે જઈએ, પરંતુ એટલા વિસ્તારની અંદર દરેક જગ્યાએ નરગીસ એટલે કે સુગંધી ફૂલો લાગેલા છે કે ભાઈ અંદર જ્યારે કોઈ પણ પ્રવેશ કરે છે લોકો અંદર આવે છે, ગાર્ડનમાં મોજ મજા કરવા માટે આવે છે, મનને પ્રફુલ્લિત કરવા માટે આવે છે, મનને શાંત કરવા માટે આવે છે, ત્યારે એમ કહેવાય ને કે આખું garden સુગંધી થઈ જાય છે. બાઉન્ડ્રીની બહારની બાજુ જે 10-15 ફૂટની અંદર જે જગ્યા મૂકેલી છે ને જ્યાં ઝાડવા લગાવેલા છે ને, આ તમને ખરેખર વિડીયોમાં બહુ મજા પડતી હશે નહીં આજના વિડીયોની અંદર? કેવું આમ લોકેશન લાગે છે આપણને, મસ્ત મજા પડી જાય એવું. પરંતુ દરેક જગ્યાએ આ રીતે ડસ્ટબિન લગાવેલી છે. ઓ તેરી, આ શું છે? કુલબર્ગ પીચ બિયર. અરે રે રે રે. મિત્રો, આપણી જે કોઈ પણ વસ્તુઓ છે ને એની જાળવણી આપણા સૌની ફરજ હોય. કઈ જગ્યાએ શું થઈ રહ્યું છે, આપણે જેટલું ચોખ્ખું રાખીશું, જેટલું સ્વચ્છ રાખીશું એટલું રહેશે. ક્યાંક એવું દેખાય કે અમુક વસ્તુઓ એવી છે કે જે પ્રતિબંધિત છે, છતાં પણ જ્યાં ત્યાં, કેમ કે આ નાના નાના ભૂલકાઓ પણ અહીંયા આવતા હોય છે, એટલે એની નજરમાં જો આવી વસ્તુઓ ચડે ને તો કહેવાય કે આ શરમજનક બાબત છે. એટલે જે લોકો પણ જ્યાં જ્યાં વિસ્તારમાં જે જગ્યાએ ક્યાંય ગાર્ડનમાં જાય છે, જ્યાં બાગ બગીચામાં જાય છે, ત્યાં જઈને ખાસ ધ્યાન રાખવું કે ભાઈ આવા પ્રકારની વસ્તુઓથી શક્ય બને ત્યાં સુધી દૂર રહેવું. વિશેષમાં તમને કંઈ કહેવું નથી, તમે બધા સમજદાર છો. જે લોકો આવું કરે છે એના માટે કરીને આ એક ખાસ એક બાબત હતી, તો મને થયું લાવો ચાલો આ તો મારી નજરે ચડ્યું એટલે જણાવી દઉં. જેટલું શક્ય બને એટલું આપણી પોતાની પણ ફરજમાં આવે કે આપણે એને સ્વચ્છ રાખીએ. ચાલો તો આ વિસ્તાર આપણે જોઈ લીધો. હવે આગળનો આપણે જે ઓપન સભાખંડ છે ત્યાં જઈએ. આ જે છે એ ઓપન સભાખંડ આપેલું છે, સામેની બાજુ સ્ટેજ છે અને અહીંયા જે કોઈ પણ નાનો અમથો કાર્યક્રમ કરવો હોય, લોકોને કોઈ એવા પ્રકારનો કાર્યક્રમ કરવો છે તો એ સારી રીતે નગરપાલિકાને અમુક પ્રકારનું ભાડું ચૂકવી અને એ સારો એવો કાર્યક્રમ કરી શકે છે. એટલે એક સભાખંડનું કાર્ય પણ પૂરું થઈ ગયું અને એન્જોયમેન્ટનું એન્જોયમેન્ટ, બાગ બગીચા અને ગાર્ડનનું પણ કાર્ય પૂર્ણ થઈ ગયું. અલગથી સભાખંડો બનાવવા, અલગથી ક્રીડાંગણો બનાવવા એની જગ્યાએ આ એક જ વિસ્તારની અંદર, એટલે કે 12 વીઘાનો જે વિસ્તાર લાગેલો છે, આ 12 વીઘાની જેટલી પણ જગ્યા છે, આ તમામ જગ્યાની અંદર એ લોકોએ ઇન્કમનો સ્ત્રોત પણ ઊભો કર્યો અને સાથે આ જગ્યાઓ આ રીતે ફાળવી પણ દીધો. ચાલો હું સ્ટેજની પહોળાઈ અને તમે જોઈ શકો છો કે કેવડું મોટું સભાખંડનો વિસ્તાર આપેલો છે. મિત્રો, આ સ્ટેજ આપેલો છે અને આમની બાજુ તમે જોઈ શકો છો કે કેવડો મોટો વિસ્તાર સભાખંડ માટે, એટલે કે ઓપન સભાખંડ માટે ફાળવેલો છે. હું ઊભો છું અત્યારે સ્ટેજ ઉપર અને સ્ટેજથી અહીંયાની બાજુ તમે જોઈ શકો છો કે એવડો મોટો વિસ્તાર સભા માટે કરી અને કોઈ પણ એવા કાર્યક્રમ હોય તો એ કાર્યક્રમ અહીંયા કરી શકે. સારી રીતે લોકોની બેઠક વ્યવસ્થાનું આયોજન પણ કરી શકે. હું ઊભો છું અહીંયા, સ્ટેજ પર ઊભો છું. સારી રીતે લોકોને બેઠકની વ્યવસ્થા પણ થઈ શકે અને કહેવાય ને કે સારી એવી પબ્લિક એપ્રોક્સિમેટલી 1500 2000ની આસપાસ લોકો તો આરામથી બેસી જાય એમ કહું તો ચાલે. ત્યાંથી એન્ટ્રી થઈ શકે સ્ટેજ ઉપર અને અહીંયાથી એક્ઝિટ થઈ શકે. અને એક્ઝિટ થતાની સાથે આપણને અહીંયા જોવા મળશે એક ફૂડ કોર્ટ. અમારી પણ આમની સાથે વાત થઈ અગાઉ કે ભાઈ, આ ફૂડ કોર્ટ જે છે એ પ્રાઇવેટ છે કે પછી નગરપાલિકા હસ્તક છે? એટલે અમને એક ભાઈ મળ્યા હતા, એ ભાઈએ જણાવ્યું કે જીમ અને ફૂડ કોર્ટ બંને જે છે એ પ્રાઇવેટ છે. જે તે સમયમાં જ્યારે ઓક્શન થયું એ ઓક્શનની અંદર આ લોકોએ ભાડે પટ્ટે રાખી લીધેલું છે કે જેથી કરીને અહીંયા આવનારા જે કોઈ તમામ લોકો છે એન્જોયમેન્ટ માટે આવે છે, એમને શાંતિ મેળવવા માટે આવે છે. આ જે વિસ્તાર છે એ આખો એક જે સિટી જે છે ને એ સિટીના વચ્ચેના ભાગમાં છે. આખી સિટી લાગેલી છે કેશોદની અને એના સેન્ટરમાં છે. એટલે સારી રીતે અહીંયા ચાલવાની પણ વ્યવસ્થા છે, કેમ કે વિસ્તાર એવડો મોટો છે. આપણે ઘણી વખતે એવું બનતું હોય છે કે ક્યાંક બાયપાસ હોય આપણા વિસ્તારની અંદર, આપણા શહેરની વાત કરું છું કે બાયપાસ ઉપર સાંજ દરમિયાન ચાલવા નીકળતા હોય તો અહીંયા છે એ ચાલવાનો ખરેખર લાહવો પણ કંઈ અલગ હોય. અને આ જે ફૂડ કોર્ટ છે એ ફૂડ કોર્ટની મળતી માહિતી મુજબની વાત જણાવી દઉં કે 3,60,000 યરલીના ભાડા પટ્ટે રાખેલું છે, જે ઇન્કમ પણ એ નગરપાલિકાને જાય છે. મેં તમને અગાઉ કીધું ને કે ભાઈ આપણે ધારીએ, નગરપાલિકા જો ધારે તો એ સારી રીતે જે કોઈ પણ એમની પાસે પડેલા જે કંઈ પણ સંસાધનો છે એ સંસાધનોનો ઉપયોગ કરી અને સારી રીતે એમાંથી આવક મેળવી અને એ આવક પ્રજાના હિત માટે કરી અને ઉપયોગમાં લઈ શકે.
मेरा नाम आवास, आवास vlogs.
Abbas vlogs, vlog બનાતે હો આપ? ચલો, અચ્છી બાત હે. એક મિત્ર મળી ગયા છે, એમણે કીધું કે તમે ફૂડ કોર્ટ પાસે આવ્યા છો તો અમારું પણ પ્રમોશન કરી દો કે ફૂડ કોર્ટમાં મેનુમાં કઈ કઈ વસ્તુ મળે છે. ચાલો તો તમને બતાવી દઉં કે તમે ક્યારેક આવો છો તો તમને ખ્યાલ આવી જાય કે ભાઈ ફૂડ કોર્ટ જે છે કેશોદના ગાર્ડનમાં એમાંથી તમને કઈ કઈ વસ્તુઓ અવેલેબલ છે. અહીંયા મિનરલ વોટર છે, સોફ્ટ ડ્રિંક છે, Maaza, Coca Cola, butter milk, masala butter milk, plain curd, vegetarian raita, mix raita, masala papad, fried papad, roasted papad, cheese masala papad, finger chips, lassi અને ચોકલેટ લસ્સી એટલે કે આ સૂપની આઈટમ છે, તંદુરી સ્ટાર્ટર છે, ચાઇનીઝ સ્ટાર્ટર ડ્રાય છે, ચાઇનીઝ સ્ટાર્ટર ગ્રેવી છે, ચાઇનીઝ સ્નેક્સ નૂડલ્સ છે, ચાઇનીઝ રાઈસ છે, સિઝલર છે, સેન્ડવિચ છે, ટોસ્ટેડ બ્રેડ છે, પિઝા છે, મોમોઝ છે, બર્ગર છે. સાથે પનીર સબ્જી, વેજ કોફતા, કાજુ કતરી, ચીઝ સબ્જી, ઇન્ડિયન વેજ સબ્જી, ઇન્ડિયન રોટી, ઇન્ડિયન બ્રેડ, બાસમતી કા કમાલ. આ કંઈક નવું જ આવ્યું છે ભાઈ, બાસમતી કા કમાલ. દાળ છે, કાઠિયાવાડી છે અને કાઠિયાવાડી છે. એટલી વસ્તુ અહીંયા આ જે ફૂડ કોર્ટ છે, કેશોદના ગાર્ડનમાં લાગેલો ફૂડ કોર્ટ છે, એની અંદર અવેલેબલ છે. તમે ક્યારેક આવો છો અને તમને એવું થાય છે કે ભાઈ ચલો ગાર્ડનમાં તો જઈએ છીએ, પરંતુ બહારથી કંઈક લેતા આવીએ, ઘરની વસ્તુ લાવો છો it's okay, પરંતુ લાવતા ભૂલી ગયા અને બાળક એમ કહે છે કે મમ્મી અમારે કંઈક ખાવું છે, તો તમે આ ફૂડ કોર્ટની અંદર આવી અને એટલી વસ્તુઓનો લાહવો લઈ શકો છો, એટલી વસ્તુઓની મજા માણી શકો છો. મિત્રો, ઘણી વખતે એવું આપણે વિચારતા હોઈએ કે ચાલો ગાર્ડનમાં જઈએ છીએ અથવા તો ક્યાંક એવા મનોરંજન સ્થળ પર જઈએ છીએ, તો આપણને એવું લાગતું હોય કે ભાઈ મોંઘું હશે, વધારે ભાવ હશે, પરંતુ આ લોકો અહીંયા જે આપણે ભાવ રેટ પણ જોયા ને, બહુ સસ્તા છે, બહુ વાજબી છે. એટલે તમે સારી રીતે મજા માણી શકશો, સારી રીતે જમી શકશો, સારી રીતે એન્જોયમેન્ટ પણ કરી શકશો. આગળ હજુ એક બાકી છે, ત્યાં આપણે જઈએ. અને મિત્રો, આ ગાર્ડનના ટોટલ 3 ગેટ છે. એક આપણે એન્ટર થયા ત્યાંની બાજુ, એક આમની બાજુ એક ગેટ છે અને એક અહીંયા પાછળની બાજુ ગેટ છે. એટલે ટોટલ 3 ગેટ લાગેલા છે. અવળો મોટો વિસ્તાર આપેલો હોય, બધા અહીંયા આવતા હોય તો મોસ્ટ ઓફ સમય ટાઈમ એ સાંજનો સંધ્યા સમય અહીંયા નીકાળતા હોય, તો એના માટે કરી અને જાહેર જે શૌચાલય છે એની પણ આ લોકોએ અહીંયા ગાર્ડનની અંદર એક વ્યવસ્થા કરી છે. તો કે જેન્ટ્સ અને લેડીઝ માટે અહીંયા આ બાજુ જાહેર શૌચાલયની પણ એ લોકોએ વ્યવસ્થા કરી છે. બેસવા માટે કરી અને આ એક બીજો વિભાગ અહીંયા આ પ્રકારે અલગ એક જગ્યા લોન પાથરેલી છે અને અલગ જગ્યા ફાળવેલી છે. આ જે ઝાડવા છે એને કાપ્યા નથી, જુઓ એને ડેકોરેટમાં ઉપયોગ કર્યો છે અહીંયા આ રીતે. જોવો છો ને કેટલું મસ્ત લાગે છે. આ જે બોરસરીનું ઝાડવું છે એ પણ એ લોકોએ કાપ્યું નથી, કારણ કે બોરસરીની અંદર સૌથી વધારે જો કોઈ આવતું હોય ને તો ચકલીઓ, એના માટે કરીને ઘરે બોરસરી વાવવી જોઈએ. પરંતુ હું તમને ગાર્ડનની વાત કરું તો આ જે ડ્રીપ છે એ ડ્રીપ ચારે બાજુ લગાવેલી છે. ક્યાં હતી? જો અહીંયા રહી, અહીંયા ડ્રીપ લગાવેલી છે, જેથી કરીને પાણી જે છે એ આખા આ વિસ્તારમાં તમામ જગ્યાએ, ત્યાં પણ લગાવેલી છે, ત્યાંની બાજુ પણ લગાવેલી છે, ત્યાંની બાજુ પણ લગાવેલી છે. અને આની જે દેખરેખ છે એ ખરેખર કાબિલે તારીફ છે. આખા ગાર્ડનમાં ફર્યા, તમામ જગ્યાએ ક્યાંય પણ કોઈ પણ પ્રકારનો કચરો જોવા મળ્યો નહીં. દરેક રસ્તા ઉપર ચારેય બાજુ ડસ્ટબિન રાખેલા છે. અહીંયાના લોકો પણ જે ફરવા માટે આવે છે, સ્ટ્રિક્ટલી સૂચનાઓ આપેલી છે કે ભાઈ કોઈ પણ પ્રકારનો કચરો છે એ કચરો ક્યાંય જાહેરમાં નાખવો નહીં, એને ડસ્ટબિનમાં રાખવો. લોકો પણ એટલા સમજે છે. અને ત્યાર પછી અહીંયા <clears throat> જે સૂચનાઓ છે એ જાહેર સૂચનાઓને એ સૂચનાઓ પ્રમાણે અમલવારી પણ થાય છે કે ભાઈ આ બગીચાની માલિકી કેશોદ નગરપાલિકાની, બગીચામાં સામાજિક, ધાર્મિક અને બેસણા જેવા પ્રસંગોની કરવાની મનાઈ છે. બગીચામાં મુલાકાતનો સમય સવારે 5થી 12 સુધી અને સાંજે 3:30થી 11 સુધી રહેશે. બગીચામાં બાબા ગાડી, વ્હીલચેર, અપંગ માટેની સાયકલ લાવવાની છૂટ રહેશે, પરંતુ સાયકલ, સ્કૂટર, રિક્ષા જેવા વાહનો ઇમરજન્સી કામગીરી સિવાય લાવવાની મનાઈ છે. બગીચાના પ્રવેશ આગળ વાહનનો પાર્ક કરવાની મનાઈ છે. કૂતરા કે અન્ય પાલતુ જાનવર બગીચામાં લાવવાની મનાઈ છે. ખાણીપીણી વેચનાર, ફેરિયા, મદારી વગેરે ધંધાર્થીઓને બગીચામાં દાખલ થવાની મનાઈ છે. બગીચામાં અસભ્ય વર્તન કરવાની મનાઈ છે. બધો કચરો કચરા પેટીમાં જ નાખી સ્વચ્છતા જાળવવી. સ્કલ્પચર, બર્ડ્સ વગેરે વસ્તુઓને અડવાની તથા છોડને અડવાની કે ફૂલ તોડવાની સખ્ત મનાઈ છે. મિત્રો, ઘણી વખતે આપણે એવું બનતું હોય કે ચાલતા જતા હોય ને પાંદડું તોડીને નીચે નાખી દઈએ, ચાલતા જતા હોય પાંદડું તોડીને નીચે નાખી દઈએ. ખરેખર શું મજા આવતી હોય ખબર નહીં, પરંતુ ફૂલ જ્યાં સુધી છોડમાં છે ત્યાં સુધી જ એ શોભા આપે છે. એ જેવું છોડમાંથી એને તોડી લેવામાં આવે એટલે એની શોભા વહી જાય છે. એટલે શક્ય હોય ત્યાં સુધી એને અડવાનું હોતું જ નથી. પછી લાઇટના જે થાંભલા છે કે અન્ય ઇલેક્ટ્રિક સાધનોને અડવાનું નથી. બગીચામાં ધૂમ્રપાન કરવાની તથા નશાયુક્ત પદાર્થો લાવવાની મનાઈ છે. પરંતુ આગળ આપણે જોયું ક્યાંક ક્યાંક એવું કહેવાય નહીં કે અસામાજિક તત્વો જ કહી શકાય આવા લોકોને, કે જે એમ કહેવાય ને કે મનાઈ હોવા છતાં કયા સ્થળ પર શું કરવું એની ખબર ન હોય તો આવું બધું થતું હોય. બની શકે કે ક્યાંક કોઈ પ્રકારે શિક્ષણનો અભાવ પણ હોઈ શકે, પરંતુ બીજાને ત્રાસ ન થાય તે માટે રેડિયો કે મોબાઈલ માત્ર હેડફોન કે ઇયરફોનથી સાંભળવાની છૂટ છે. બગીચાના લોન પ્લોટમાં તથા વોકિંગ ટ્રેકમાં cricket, tennis, full racket, volleyball, football વગેરે જેવી રમતો રમવાની સખ્ત મનાઈ છે. બગીચામાં આવેલ રમતગમતના સાધનો 10 વર્ષથી નીચેના બાળકો માટે જ છે. બગીચામાં કોઈપણ પ્રકારના ખાદ્ય પદાર્થો ફેંકવા નહીં તથા કીડિયારું પૂરવું નહીં. ઉપરોક્ત સૂચનાઓનો ભંગ બદલ તથા અન્ય ગેરમાર્ગે રૂપિયા 1000નો દંડ વસૂલ કરવામાં આવશે. હુકમથી કેશોદ નગરપાલિકા. આ એટલી જે સૂચનાઓ છે, આ તમામ સૂચનાઓ તમને જેવા એન્ટર થશો ને એવું તમને જોવા મળશે. હકીકતમાં કાબિલે તારીફ છે આખું જે garden બનાવ્યું છે એની અંદર કેશોદના લોકો જે લાભ લઈ રહ્યા છે. હવે હું તમને એક એવું garden બતાવીશ કે જે garden ખરેખર કહેવાય ને કે આપણું મન એકદમ પ્રફુલ્લિત કરી દેશે, આપણને જોવું ગમશે, આપણે ત્યાં બેસશું ને તો પણ આપણને બહુ ગમશે. અહીંયા તમે આ કેશોદના ગાર્ડનમાં ચારેય બાજુ હરિયાળી જોઈ, ચારેય બાજુ મન પ્રફુલ્લિત કરી દે એવી વસ્તુઓ જોઈ, બાળકો માટે રમત ગમતનું અલગ મેદાન જોયું, ત્યાર પછી આપણે જે કંઈ પણ ઓપન જીમ છે એ જોયું, ઇન્ડોર જીમ જોયું, ફૂડ કોર્ટ જોયું, આપણે જોયું સભાખંડ જોયું, ત્યાર પછી એવડા મોટા વિસ્તારની અંદર ચાલવા માટેની કેડી જોઈ, પગદંડીઓ જોઈ, રસ્તો જોયો કેટલો ચોખ્ખો હતો, લાઇટો જોઈ, સાથે સીસીટીવી કેમેરાથી સુસજ્જ એવો વિસ્તાર જોયો. પરંતુ હવે આપણે જે garden જોવાના છીએ એ પછી આપણે ઘણી બધી વાતો કરીશું. તો જુઓ પહેલા આપણું આ garden.